નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો હાથના અંગૂઠા પરના ના અર્થ ચંદ્રનો આકાર અમુક સંકેત આપે છે તેનું ખૂબ જ વિશેષ મહત્વ છે અને તે કેટલીક વસ્તુઓના ચોક્કસ સમયનો સંકેત આપે છે અંગૂઠાના નખ ચંદ્રના આકારમાં હોઈ શકે છે મતલબ ચંદ્રનો આકાર એવો છે જે ઘણો મોટો છે અંગૂઠાનો આખો અડધો ભાગ અંગૂઠા પર પ્રકારના અર્ધચંદ્રમાં વ્યક્તિના અંગૂઠા પર દેખાય છે શક્ય છે કે તમારા હાથમાં પણ આ ચંદ્ર હોય પરંતુ તે શા માટે થાય છે અને જો હોય તો તેની અસર શું છે અંગૂઠા પર ચંદ્રનો હોવું ઘણા સંકેત આપે છે શું તેઓ વિશેષ છે કે ખોટા પ્રભાવ માટે આપવામાં આવેલું દેવી ગુણ છે કે પછી કોઈ ગ્રહ મુજબ અને મારા સંશોધન મુજબ જે લોકોના અંગૂઠા પર આ ચંદ્રકાર હોય છે તે મોટા ભાગે દેવગુણ સંપૂર્ણ મનુષ્ય હોય છે જેમના હાથમાં આ ચંદ્રકાર હોય છે અને આ ચંદ્રકારમાં ખૂબ જ શુભ ગુણો હોય છે તે ખૂબ જ શુભ સંકેત છે અને તે એવી રીતે છે કે મારા સંશોધન મુજબ જે લોકોના હાથ પર આ ચંદ્ર કોતરાયેલો છે તેમનામાં પણ દૈવી ગુણો છે તેઓ માત્ર દેવગઢના નથી તેમનામાં દૈવી ગુણો આ રીતે હાજર છે દૈવી ગુણ એટલે અલૌકિક ગુણ જે આ દુનિયામાં દરેક વ્યક્તિમાં નથી જેમ કે ઘણા લોકોની અંદર દૈવી શક્તિ હોય છે કેટલાકની અંદર દેવી રમતી હોય છે કેટલાક માં હનુમાનજી હોય છે અને કેટલાક અન્ય વિવિધ પ્રકારના ગુણો હોય છે આ બતાવે છે છે કે ઇન્દ્રિયો ધરાવતા આવા લોકો છ ઇન્દ્રિયોના ખૂબ સારા માસ્ટર હોય તેમની છઠ્ઠી ઇન્દ્રિય અન્ય કરતા ઘણી સારી હોય છે કારણ કે આવા લોકોમાં વિચારવાની અને સમજવાની શક્તિ કંઈક ખાસ હોય છે આવી ખાસ વ્યક્તિની છાપ પરથી વ્યક્તિની બોડી લેંગ્વેજ પરથી આવી વ્યક્તિ ઓળખી શકાય છે આની સાથે તેનામાં બીજા ઘણા ગુણો છે પણ હું ઈચ્છું છું કે તેમાંથી કેટલાક તમારી સામે મૂકવા જેથી તમે જાણી શકો કે મેં દેવીના ગુણોની વાત કરી છે અને તેમના શબ્દો પણ આવા લોકો માટે સાચા સાબિત થાય છે તમે આને ગમે ત્યારે ચેક કરી શકો છો જ્યારે પણ તેઓ કંઈક બોલે છે ત્યારે આ લોકો ખૂબ જ સમજદારીથી વાત કરે છે કારણ કે તેઓ શિક્ષિત છે અને સારા પરિવાર આવે છે અને તેઓ જે બોલે છે તે વારંવાર દેખાઈ આવે છે કેમ કે તેમની બુદ્ધિ ખૂબ જ તીક્ષ્ણ છે તેમનું મગજ ખૂબ જ તીક્ષ્ણ છે તેમના ખૂબ જ તીક્ષ્ણ મગજની વિચારવાની અને સમજવાની શક્તિને કારણે તેઓ જે બોલે છે તે તે સત્ય તરીકે દેખાય છે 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 અથવા તો શબ્દો જે જે સાબિત કરે કે તેઓ કહે સાચું મિત્રો એક પૈગમ્બર ખૂબ જ સારો પૈગંબર હોઈ શકે છે હવે પૈગમ્બર નો અર્થ પણ એક જ છે એટલે કે અગાઉથી કહી દેજો આ રીતે થશે ભાઈ અને આ રીતે થશે લોકો શાણા છે હવે ભલે અનેક ફાયદા નુકસાન થાય કોઈ વાંધો નથી પણ તેઓ જે સમજશે તે જ કરશે તેઓ જવાબદાર છે પરંતુ તેઓ જવાબદારીઓથી દૂર રહે છે તેઓ જવાબદાર બનવાનો પ્રયાસ કરે છે તેમની પાસે અર્થ છે પરંતુ તેમને તે કરવાની જરૂર નથી તેમના બદલે કોઈ અન્ય જવાબદારી નિભાવે છે આવા લોકો ખૂબ જ સુંદર હોય છે જોવામાં આકર્ષક હોય છે મે અગાઉ કહ્યું તેમ તેઓ ખૂબ જ શિક્ષિત અને બુદ્ધિશાળી છે તેથી તેઓ તેમના જીવનમાં ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે છે પરંતુ આ સારા હોદ્દા અને આદરણીય માર્ગો છે જ્યાં વ્યક્તિને સારું સન્માન મળે છે અને પૈસા પણ તેઓ આવા સ્થાનો પર બેસે છે અને ખુલ્લી આંખો સાથે સ્વપ્ન દ્રષ્ટા છે જો કે જીવનમાં અદ્યતન પ્રમોશન થતું રહે છે સારા અને ખાસ પૈસા પણ ઓછા છે તેમનું ખૂબ જ સન્માન કરવામાં આવે છે અને તેમ છતાં તેઓ ખુલ્લી આંખે સપના અથવા તમે જે ઈચ્છો તે જોવાનું પસંદ કરે છે અને તેમને જોતા રહે છે આ સિવાય તેઓ ઈચ્છે છે કે હું દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી રહ્યો છું દરેક ક્ષેત્રમાં હું કંઈક ને કંઈક કરી રહ્યો છું હું ક્રિકેટર ડોક્ટર એન્જિનિયર કે બીજું કંઈ હોઉં તો સારું રહેશે તેઓ ઈચ્છે છે કે હું આવો બનું જીવનમાં આવા સપનાના પોતાના સિદ્ધાંતો હોય છે તે સૈદ્ધાંતિક અને સિદ્ધાંતવાદી હોય છે જેમાં ઘણી પ્રગતિ અને ખ્યાતિ છે લોકો ખૂબ જ ઝડપથી જવાબદાર બને છે તેઓ નાની ઉંમરથી જ જવાબદાર હોય છે તેઓ વાંચન અને લખવામાં ખૂબ જ સારા હોય છે અને મિત્રો તેઓ મહેનતું લોકો છે તેઓ લાંબુ આયુષ્ય ધરાવે છે અને લાંબા આયુષ્ય પછી પણ તેમને કોઈ રોગ સરળતાથી થતો નથી તેથી મિત્રો તેમના હાથ પરનો ચંદ્ર આ લોકોને અન્ય ઘણા સારા સંકેતો અને ગુણો આપે છે જે લોકોના અંગૂઠામાં અર્ધચંદ્ર હોય છે તેમની પત્નીઓ પણ તેમના જેવી જ હોય છે અથવા જો તેઓ પત્નીની હોય તો પતિ સમાન હોય છે અને પત્નીઓ ખૂબ સારી હોય છે ઘરના સ્માર્ટ અને શિક્ષિત લોકો દરેક રીતે સપોર્ટ કરે છે હવે સંશોધન કર્યા પછી આવા લોકોના પ્રેમ સંબંધો ખૂબ સારી રીતે વિકસિત થાય છે અને લાંબા સમય સુધી ચાલે છે તેથી તેઓ પારિવારિક પ્રવૃત્તિઓમાં ખૂબ સક્રિય અને સક્ષમ બને છે તેઓ ધીરજવાન છે ધીરજ ખૂબ સારી છે અભિનેતાઓમાં તે હોય છે જેના કારણે તેઓ ઝડપથી સફળતા મેળવે છે જો સફળતા ઝડપથી ન મળે તો પણ તેઓ લાંબા સમય સુધી ટકી રહેવા સક્ષમ છે તેથી જ તેમને જીવનમાં ખ્યાતિ અને સંભાવનાઓ મળે છે તેમની પ્રમોશન પ્રગતિ પૈસાની વાત કરીએ તો પૈસામાં પ્રાપ્તિની સંભાવના ઘણી વધારે હોય છે મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક ચેનલ ને સબસ્ક્રાઈબ અને આવી વધુ માહિતી જાણવા માટે બેલ આઇકન પણ પ્રેસ કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે